અંબાજી ગબ્બર પર્વત પર આવેલા રોપવેની સેવા આગામી એકવીસ જુલાઈથી પચીસ જુલાઈ બે હજાર પચીસ સુધી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન વાર્ષિક સમારકામની કામગીરી હાથ ધરવામાં આવશે. યાત્રિકોની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ પાંચ દિવસ દરમિયાન ભક્તો માતાજીના દર્શન માટે પગથિયા દ્વારા ગબ્બર પર્વત સુધી પહોંચી શકશે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. સારા વરસાદના કારણે આ વર્ષે ચોમાસું ડાંગરનો પાક સારો ઉતરવાની આશા બંધાઈ છે. Navsari જિલ્લામાં અત્યાર સુધી થયેલા સારા વરસાદથી ખેડૂતોમાં આનંદનો માહોલ છે.
Navsari જિલ્લામાં બે હજાર પચીસનું ચોમાસું અત્યાર સુધી સારું રહ્યું છે. સારા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષે આશરે પચાસ હજાર હેક્ટર વિસ્તારમાં ચોમાસું ડાંગરનું વાવેતર થાય છે અને આ વર્ષે ઓગસ્ટના પ્રથમ અઠવાડિયા સુધીમાં સો ટકા વાવેતર પૂર્ણ થવાનો અંદાજ છે.
રોપણીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને અત્યાર સુધીમાં સાત હજાર સાતસો જેવી હેક્ટર જેવું વાવેતર થઈ ગયું છે ડાંગરનું. ઉપરાંત આપણે આ વર્ષે વરસાદ સારો એવો રહ્યો હોવાથી એની જે પાક પરિસ્થિતિ છે એ પણ ઘણી સારી છે. ઓન એન એવરેજ આપણે કહીએ તો Navsari જિલ્લામાં છે ને પચાસ હેક્ટર જેવું વાવેતર જનરલી થાય છે, જે આ વર્ષે જુલાઈ એન્ડ અથવા તો ઓગસ્ટના પ્રથમ પખવાડિયા સુધીમાં સો ટકા વાવણી પૂરી થઈ જાય એવો આપણે અંદાજ.
Navsari જિલ્લામાં અત્યાર સુધી સારો વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેતી ક્ષેત્રે સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હાલ ખેડૂતો દ્વારા જમીનમાં રોપણીની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે આ સારો વરસાદ તેમના માટે અત્યંત લાભદાયી સાબિત થયો છે. તેઓ આશા રાખી રહ્યા છે કે ટૂંક સમયમાં સમગ્ર જિલ્લામાં સો ટકા વાવેતર પૂર્ણ થઈ જશે.
એટલે કદાચ આવનારા નજીકના દિવસોમાં ડાંગરની ચોમાસું ડાંગરની રોપણી પૂર્ણ થાય અને જે ચોમાસાની શરૂઆત થઈને જે વરસાદ વરસ્યો તે આધારે ચોમાસું ડાંગર છે એ પાકવાનું, એને માટે ખેડૂતોને આનંદની લહેર લાગણી ફેલાઈ છે અને લહેર પણ છે. કેમ કે ચોમાસું જે ચાલ્યું અને અત્યારે એક બે દિવસથી જે કદાચ વરસાદ અટકેલો છે, તો એવા સંજોગોની અંદર જે ખાતરની ટ્રીટમેન્ટ કરવાની એ પણ પૂર્ણ થઈ જવાની, એટલે ખેડૂત.
ડાંગરની રોપણી ચાલુ કરી છે. આ વર્ષે સારો વરસાદ પડે અને રોપણી પાક સારો આવે એ આશા રાખીએ છીએ અને એ તો કુદરત પર ચાલે છે કામ. મજૂરો લાવીને રોપણી ચાલુ કરી છે. આશા તો માલ સારો પાકે તો ઉત્પાદન સારું મળે એ ખેડૂતની આશા છે. કુદરત પર ચાલે છે હવે.
દર વર્ષે ખેડૂતો વાવેતર તો કરે છે, પરંતુ ક્યાંક કુદરતી આફતનો તો ક્યાંક સારા ભાવ ન મળવાનો ડર તેમને સતાવે છે. ત્યારે આ વર્ષે સારો પાક ઉતરે અને સારા ભાવ મળે તેવી આશા દરેક ખેડૂતો રાખી રહ્યા છે. તો જોઈએ Navsari ના ખેડૂતોની આ આશા કેટલી ફળે છે અને આ વર્ષનું ચોમાસું તેમના માટે કેટલી સમૃદ્ધિ લઈને આવે છે. Parimal Makwana, T V thirteen Gujarati, Navsari.